સો હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં થશો તો સ્વાગત છે મારી ચેનલ આર આર જલવા વ્લોગમાં. અને તમે બધા હે પેલા વિડીયોમાં, ગાડીવાળા વિડીયોમાં બહુ એટલે બહુ સપોર્ટ આપ્યો અને બધાએ કોંગ્રેચ્યુલેશન કીધું. પણ હા, મેં ગાડી લીધી નથી. આપણે જોડાવશું ટૂંક સમયમાં, તમે આવો ને આવો સપોર્ટ કરશો ને તો. અને આજે હવાર હવારમાં આપણે હે ને વ્લોગ શરૂ કરી દીધું છે. કેમ? આ જુઓ, બેન બેન રહેવાનું નામ જ નથી લેતો. હોવાનો મંડાણ પડ્યો. રાતે એટલી વીજળીને કડાકા ને ભડાકા થતા હતા, તો રાતે એટલો વરસાદ આવ્યો હતો. અને અત્યારમાં ત્યાં આમ જો તો ખરા, પાંદડું હલતું ને અહીંયા કઈ દેખાતું ને એટલો બધો વરસાદ હતો, એટલો બધો આવી ગયો છે. આમ જો, અમારે એટલો વરસાદ છે ને ચોમાસામાં નહોતો આવ્યો ને એટલો બધો વરસાદ અહીંયા આવી ગયેલો છે. તો આપણે હવે જઈશું નગર સરસાએ, કેટલું કેટલું પાણી આવ્યું, કેટલું કેટલું નહીં, એ હું તમને બધું બતાવીશ. કારણ કે હજી જો સવારે એટલું મેં સ્ટાર્ટ કર્યો ને તો એટલો વરસાદ છે, અને જો આખો દિવસ વરસાદ રહેશે ને તો તો અમારે તો પૂરું, કારણ કે અમારે તો બાજુમાં જ નેરું છે. એ બધું એટલે બધું પાણી અમારે ઘરે વહી આવશે. અમારે ઘર તો ઓછું છે પણ એ બધું ફળિયામાં ગળી જશે એવું છે. જો હું હજી તો કહું છું ત્યાં તો હજી કેટલો વધી ગયો એટલો તો એવું છે. તો હવે આપણે જઈશું નગર સરસાએ ને બસ. તો કન્ટિન્યુ મારા વ્લોગમાં બન્યા રહેજો. કેટલો વરસાદ આવે, ચોવીસ કલાકથી એક ધારો વરસાદ આવી રહ્યો છે. તો હું તમને બતાવું કેટલું પાણી આવ્યું એમ. વધી ગયો ગાઈઝ, વરસાદ વધી ગયો ગાઈઝ, વરસાદ વધી ગયેલો છે. ઓ હમણાં છત્રીનું રામ રામ બની જાત બધું એવું છે. હું તમને પેલા આમાં ધરાબામાંથી છે ને તમને શરૂઆત કરી દઉં. આ જો આટલો આટલો તો વરસાદ આવે જ છે. અને અહીંયા એક અંદર હજી જવાનું છે, અંદર આપણે રસ્તો ખોલીને જાવી, કેટલું પાણી આવે એમ નહીં, કારણ કે ઘરે અમારે જોશે ને તો ઘરે ખીજાશે, તણાઈ જશો તણાઈ જશે એમ કરશે. તો હાલો પેલા અંદર જતા આવી, આટો મારતા આવી અને પછી આગળ બધું બતાવું તમને. ગાઈસ, તો અમારે અહીંયા છે ને ભમરી પડેલી છે. ભમરી એટલે તમે આ સાઈડ આવો ને એટલે તમે ધ્યાન રાખજો, આવડો રસ્તો છે અમારે, શું કહેવાય, નળનો રસ્તો છે ને, આ સેજે સેજે હલાય એવું નથી, બ્લોક થઈ ગયેલો છે બ્લોક. એક જો અહીંયા ભમરી પડી અને એક જો અહીંયા છે નાળા, ને અમારા ગામનું તળાવ ફૂટી ગયેલું છે, એટલે વાંધો નહીં આવે. બધું પાણી અમારે અહીં બધે આવે છે, એટલે જોયું કેટલું પાણી આવે. તળાવ ફૂટી ગયું એટલે વાત તો પછી પૂરી જ થઈ ગઈ. ત્યાં પાણી આવે અને બધું તળાવનું પાણી અમારે અહીંયા આવી જાય. ગાઈસ, આટલું એટલું પાણી જાય છે, તમે વિચારો ખાલી, મારા ગોઠણથી આટલું જ બાકી રહ્યું. હવે તો ગોઠણ જ કહેવાય. અંદર તમે જોવો ખાલી કેટલું એટલે કેટલું બધું પાણી આવ્યું ને. હવે અમે અહીં જઈએ, અમારો અહીં કવો છલકાઈ ગયો ને કવો જોવા જાય. મારો અવાજ તમને અહીંયા પોકતો હોય કે ન પોકતો મને ખબર, પણ તમે જોવો ખાલી આટલું આટલું પાણી આવે છે અહીંયા. ને જે આમ જો કેટલું બધું જાય જ છે,
એ તો અમે કેટલી ઘડી આમ ટટાર ઉભા રહ્યા, બાકી અમે તણાઈ વયા જાય એવું પાણી એવું ફાસ આવે ને, તળાવ ફૂટી ગયું એટલે વધારે પાણી આવે છે.
તણાઈ વહી જાય ને એટલું બધું પાણી છે. તમે જોવો ખાલી આમ અમારે, હા અમારે તળાવ ફૂટી ગયું એટલે આટલું બધું પાણી આવે છે. બસ હાલો તો આપણે કવો જોવા જાવી અને બતાવી.
પલ્લી ગઈ.
અહીંયા રહ્યો એલા હકીકત.
કવો દેખાડવા જાઉં છું ગાઈસ હું પલ્લી. ઓ એટલું બધું પાણી
જોવો તમે કેટલો ભરાઈ ગયો.
આખો આખો એટલે આખો કવો સલકાઈ ગયો ગાઈસ, જબરજસ્ત મસ્ત. જો ખરા તમે એટલે બહુ
જોઈ શકો છો ગાઈસ, હાથમાં પાણી લઈ શકું છું.
ભાઈ.
જો આટલું પાણી પૂગી ગયું, આમ જો તો ખરી તમે એક
હા યાર,
તમે જુઓ મિત્રો, અહીંયા કેટલું પાણી આવે છે.
તો પાડ હાવ કો અને લીલું પાણી છે.
તમે
હા, ચોખ્ખું પાણી છે.
ગાઈસ, આમાં નાવાની બહુ જ મજા આવે છે, પણ આમાં એરું કે એવું કઈ હોઈ શકે છે, સાપ ને એવું કઈ પણ.
આખો કવો ભરાઈ ગયેલો હે. તો કે હું કેવું આખો જોવા આવી હતી અને હવે આપણે પાછા ઘરે ભાગવી છે બસ.
મિત્રો હાલો, ફોન પલ્લી દેતો ને ઘરની કપડા બદલા દેતો યાર, મમ્મી નવડા માર
અને આમ જો આમ જો તો ખરા. દેખો ગાઈસ, મેં ઈ પેલા તમને દેખાડ્યું ને અત્યારમાં જો ઓ my God my God my God, હજી ઓલા પર ખળખળતું પાણી આવે. હાલો અહીંયા બતાવું ગાઈસ, અમારે બહુ મોટું નુકસાન થઈ ગયેલું છે. આમ જોતો ખરા, ઓ ઓ બાપા, આમ જોતો કેટલું બધું પાણી આવી ગયું. જોર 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 જોર, પડતો નહીં પડતો નહીં પડતો નહીં ગાઈસ, એટલું બધું પાણી ગયું ને અમારે ઢાળિયામાં પાણી ગળી ગયું. હવે આપણે ત્યાં હરખું કરવાનું છે. કેટલું પાણી આવી ગયું જોતો ખરા. ઓ વધી ગયું પાણી. હવે પાણી નિકાલ થાય છે ને એમ અમારા ઢાળીમાં પાણી ગળી ગયું. હું તમને બતાવું હમણાં એ હરખું કરવાનું છે અમારે. ગાઈસ જો આ બધું અમારા ઢાળિયામાં પાણી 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 બધું પલ્લી ગયું. ઓ આટલું બધું પાણી આવે. લાય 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 પડી. આવે હું નહીં પડવા દઉં.
દેખો હમણાં તો ટોપો જા તો
મીના બીને રેસ્ક્યુ કરી લીધા છે. આમ જ્યાં મોટા ઉપાડે પાછા આવવામાં એવો.
મારો ફોટો મૂકજો.
હજી તો વરસાદ આવશે હો, ફૂલ આવશે એટલે. ગાઈસ તો તમે જો આ આ બીજી જગ્યા છે, અમારા ઘરની છે, આ અમારા ઘર છે ને, આ અમારી બીજી. સારે મોર એટલો વરસાદ આવે, હું કેવું ને હું કરું એમ. જો આ ઠેઠ અમારે તળાવ ફૂટી ગયું ને એના કારણે થાય. ગાઈસ તો મારે ક્યાંય નગર ચર્ચા કરવાની જવાની જરૂર નથી, કારણ કે અમારા ઘરે જ મારે નગર ચર્ચા થઈ ગઈ છે. ઈ પેલા મેં વિડીયો બતાવ્યો ને એમાં તમે જોજો ને આમાં તમે જોજો, એટલું પાણી છે ને કે તમે વાત જ પૂછો. આ જો આ વાડ તળાવ ઉપર છે ને અહીંયા અમારે બધે પાણી આવી ગયેલું છે. આ અમાર ટાંકો છે, થોડુંક એટલે થોડુંક બાકી રહી ગયું. ઉહુ, આ શું છે? આ જો આ પગે ચડી ગયું. જો વરસાદમાં આવું થાય. અહીંયા શું છે, પગે ચડી ગયું તું કાક.
કયું કયો છો?
કેમ ગયું? અહીં જોઈને
એને કઈ વિશે ઓલું ખાન ખજૂરો તમારો દાદો કવડી જાય.
ખાન ખજૂરો હે.
જો ગાઈસ, નગર સરસા કરવાની કઈ જરૂરત નથી મારે. એટલે એ પગે કારુના ઓલા ખાન ખજૂરા ચડે મારે એવું હે. ગાઈસ ગાઈસ ગાઈસ, પાણી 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 છે નકરું. આમ તમે આ પાણી કેટલું કેટલે સુધી થતું છે ખબર છે તમને? આ પાણી અમારે થાય હા ગોઠણ ગોઠણ સુધી. આ પાણી અહીંયા ગોઠણ ગોઠણ સુધી થાય. જો આ પાણી અહીંયા ગોઠણ ગોઠણ સુધી થાય આવડું આ પાણી. જો તો ખરા, ઓહો એ જબરું આ પાણી અમારે ફળી આમ ગળી ગયું. ક્યાંય નગર સસા કરવા જવાની જરૂર નહીં. યાર તળાવ કરતા તમારે જાજુ અહીં પાણી થઈ ગયેલું છે કાં? બહુ આમ જો તો અમારે ઉકળો ને બુકડો કેટલો.
પહેલી વખત એટલો વરસાદ આવ્યો, ચોમાસા કરતા વધારે વરસાદ અત્યારે આવ્યો છે.
તો હું મને તો અહીંયા થાય ઠેઠ, જો અહીંયા સુધીનું પાણી થાય. ફોન જો એટલે પૂરું, તમે બધા નહીં જોઈએ શકો ફોન. જો તો ખરા કેટલું પાણી, કેટલું પાણી ગાય, એટલું પાણી મેં મારી જિંદગીમાં હું આખા ચોમાસામાં ક્યાંય નથી જોયું, એટલું પાણી આવ્યું. હજી તો પાણી આવે છે, તળાવ ફૂટી ગયું ને એટલે વધારે વરસાદનું પાણી આવે અમારે એવું હે.
એ હવે વરસાદ છે દેવી અટુડી.
ગાઈસ હવે રહી જાય ને તો સારી વાત છે. હવે વરસાદ આપણે ઠાકરને પ્રાર્થના કરી કે વરસાદ રહી જાય, કારણ કે અમારા ઘર છે ને વચ્ચે છે ને સારે મેરથી અમારે પાણી આવે. તમે જો આ ટકી ઊભી ને એના પગે અડધો અડધો છે અને આ બધું પાણી છે ને અમારા ઘરે આવે. અને આ છે અમારા મઢનો દરવાજો. કાટકી શું કેવું તારે હવે?
હા
તારે શું કેવું? રહી જાય તો સારું ને હવે?
હા, રહી જાય તો સારું હો.
તો પછી એવું છે, રહી જાય સારું, કારણ કે આ બધું પાણી છે ને અમાર અમાર ઘર ઓલા પર હે ન્યા આવે. અને વરસાદ હજી રોકાવાનું નામ નથી લેતું. શું કરવું ને હવે જે થયું એ થઈ ગયું, જે જવાનું હતું એ બધું વહી ગયું. હવે થાય એ સારું થાય એવું આપણે કંઈક વિચારીએ. અને જુઓ આ બધા જુઓ, અને આમ જો આ પાણી તો જુઓ હજી આ અમારે વરસાદનો વરસાદનો દરવાજો છે ને આ અડધો તો વયો ગયો ને હજી મેં આવ્યા માંડ માંડ કરીને આવ્યા કાઢી એવું છે.
હા.
હવે જોઈવી બધું શું થાય શું નહીં એમ. ગાઈસ તમને દેખાડવા હાટું આવી, કારણ કે બધા બધા કે ને કે વરસાદ આવ્યો વરસાદ, આ વરસાદ નો કહેવાય ને માવઠું કહેવાય, માવઠું. ઓ my God guys, તો હવે આપણે શું કહેવાય, વરસાદે રહી ગયો ને પાણી તો હવે આખો દિવસ આવ્યા કરશે. તો બસ હવે એટલું જ તે. અને હવે નાઈન ધોઈ નાખવી ને ફ્રેશ થઈ જાય ને પછી આપણે પાછા મળવી.
હમણાં કે પીએમ પીએમ હમણાં આવો મેડમ. હા, જોઈજે પાછો.
ગાઈઝ, આ તળાવ છે ને અમારે અમારા ઘર છે ને ત્યાંથી અમારે હોપટો હોપરા પાણી આવે છે અંદર. તમે જુઓ ખાલી, નહીં રે એવું લાગે છે હવે વરસાદ તો. દેખો, ઓ my God, આ તો જો ઓલા બિચારા ઘરવાળાને અડધું ફળિયું ભર્યું ને આ જો. રામ રામ. ગાઈઝ, જલ્દી જલ્દી રહી જાય ને આ વરસાદ તો સારું, કારણ કે આ બહુ બધું તકલીફ વાળું છે, બધું બહુ સારું નથી, કારણ કે આ આટલો આ આખો વાડો ભર્યો જો, આ આખો વાડો અમારે છે ને રસોડામાં રીઝે, બીજું કઈ નહીં. રહી જાય ને આજનો દિવસ તો સારું, કારણ કે બધું એટલે બધું ખરાબ થઈ ગયું. આપણે બધા ભગવાનને પ્રાર્થના કરીએ કે વરસાદ હવે થોડોક રહી જાય, થોડોક રહી જાય, બીજું કઈ નહીં. અમારે તો કેટલું બધું નુકસાન થયેલું છે ને અમારા ઘર વચ્ચે છે ને બધી બાજુથી અમારે વરસાદ આવે એટલે હું કરું ને કઈ સમજાતું નથી. આ તો જોવો ગાઈસ, તમે જોવો તો ખરા, આમાં શું કરવું એમ થાય. અડધો આ બિચારા ઘરવાળાને અડધો અડધું ફળિયું ભર્યું, તમે જોવો ખાલી. આમ ઘર હેઠે રહ્યું કે નહીં, એટલે આ લોકોને અડધું ફળિયું ભરી દીધું, બધું ઝાડવા ને બાડવા ને બધું ડૂબી ગયું. તમે જોવો ખાલી, એને આવડો આ વાડો આખો ભર્યો ને એ અમારે આખો એને રીઝાય, રસોડામાં પાણી જ નીકળ્યું. એટલે જો તમને દેખાય ને આવડો આખું ભર્યું અને આખું બધું પાણી છે ને અમારા રસોડામાં રીઝાય, એટલે અમારે તો બહુ તકલીફ પડે, કારણ કે અમારા ઢાળિયામાં ન્યાય અમારે પાણી પડે છે. તો તમે હું કન્ટિન્યુ તમે જોયું જ હશે આગળ કે કેવી રીતના પાણી આવે એમ. તો જોઈએ હવે શું થાય આગળ, કે આખો દિવસ આવું ને આવું રે એમ. તો જોતા રહેજો મારા વ્લોગમાં, તમને આવા નવા વિડીયોમાં ઘણું બધું હું બતાવી દઈશ કેવું હોય એમ. સિટીમાં તો નિકાલ થઈ જાય એટલે સિટીમાં તો હાલે, આપણે ન હાલે. ગાઈસ, તો ફાઇનલી શું કહેવાય, વરસાદ તો હજી નહીં રહ્યો, થોડો થોડો રહી ગયો છે, એટલે બસ અંધારું પણ થઈ ગયું, છ વાગી ગયા છે, છ વાગી ગયા છે. તો બસ આજના દિવસ માટે એટલું જ. અને તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું કાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બન્યા રહેજો મારા વિડીયોમાં. Bye bye.